આ કયા બને છે bhajiya અત્યારે આપણે?
અત્યારે આપણે સાત આઈટમ છે ભાઈ. મરચાના, મેથીના, પતરીના, બટેટાવાળા, લસણિયા, સમોસા, વાટીદાળ.
હમ અત્યારે આપણે પતરીના બને છે
હા, પતરીના બને છે.
અને ઓલા છે એ
મેથી એ લસણિયા બટેટા છે. લાવતો
લસણિયા બટેટા. ઓ ફ્રેન્ડ્સ, ટ્રાફિક જોઈ શકો છો, આ બધી લાઈન છે.
કાંઈ પકડાને. આપણે આ બટેટાવાળા છે, આ મરચાના bhajiya છે, આ લસણિયા બટેટા છે, કે આ મેથીના bhajiya છે, એમાંથી મેથીના bhajiya બનશે.
હા હા બરાબર. હા હા બરાબર.
આ ચિપ્સના bhajiya છે.
ચિપ્સના bhajiya, હા.
હા, પછી આ સામે છે એ સમોસાવાળા છે.
સમોસા
હા, પછી વાટીદાળ છે.
વાટીદાર.
સમોસા કાઢે બતાવે હજી સમોસા બતાવે.
આ દેખાડો સમોસા.
એ સમોસા છે.
ઓ
નાખ મેથી નાખ.
મેથીના જે આપણે ગોટા ગઈએ.
હા હા, મેથીના ગોટા કહે છે, મેથીના અને પતરી.
બરાબર. અને આપણે અહીંયા કેટલા વર્ષ થયા અહીંયા?
આપણે અહીંયા બાવીસ વર્ષ થઈ ગયા છે.
બાવીસ વર્ષ થયા.
હા,
ઓકે, આ જગ્યા ઉપર બાવીસ વર્ષ.
આ જગ્યા ઉપર. હા,
બરાબર. અને ટાઈમિંગ શું છે આપણે?
ટાઈમિંગ આપણે ચારથી સાડા દસનો ટાઈમિંગ છે.
ચારથી?
સાડા દસનો.
અચ્છા. અને ડેઈલી ચાલુ છે કે બંધ હોય?
હા, ડેલી ચાલુ. એક સાતમ આઠમ રજા હોય છે સાહેબ આપણે.
ડેઈલી ચાલુ, ખાલી સાતમ આઠમની રજા હોય.
હા, સાતમ આઠમ.
નહીં, આપણે ભજીયાનો શું ભાવ છે?
ભજીયાના પાંચસો રૂપિયા કિલો છે.
પાંચસો રૂપિયાના કિલો.
કિલો છે, હા.
ઓકે.
હમ.
અને bhajiya સિવાય બીજી કઈ વેરાયટી રાખી છે આપણે?
બીજા આપણે દહીંવડા રાખીએ છીએ સાહેબ. જલેબી આપણી સ્પેશિયલ જલેબી છે. આખા સૌરાષ્ટ્રમાં આપણી આપણા જેવી જલેબી ક્યાંય નહીં મળતી હોય.
બરાબર. એ બી આપણે અત્યારે મળશે જોવા?
હા હા, અત્યારે મળશે જો આપણે.
હા, તો આપણે એ બી બતાવશું ને વ્યુઅર્સને.
હા, બતાવ બતાવશું, સો ટકા બતાવશું. દહીંવડા બતાવશું આપણે.
ઓકે.
આપણા દહીંવડા સ્પેશિયલ છે. આખા સૌરાષ્ટ્રમાં દહીંવડા નહીં હોય ક્યાંય આપણા જેવા.
એમ, વાહ.
જલેબી પણ એવી બનશે, તમને બતાવે, જલેબી બતાવે.
હા હા, ચાલો હવે પછી આપણી આ bhajiya અહીંયાથી ગરમ થઈ અને બધા અહીંયા નાખી દેવાના એમ.
હા, કાંઈ ભજીયાનું છે. હા હા હા,
અહીંયા જો આવી રીતે ટોપણ દે છે. ચારસો ગ્રામ પાકું.
ભજીયા ડબલા બદલે જો ના હોય તો એક નંબર.
આપણે આ ક્યાં અંદર બને? અચ્છા, વરસાદ આવે જોરદાર અને સાથે bhajiya, એટલે ભાઈ.
બોલી.
શું પ્રાઇસ છે?
પચાસ રૂપિયા પ્લેટના, સો ગ્રામ આવશે. હા, પચાસ રૂપિયા.
પછી ડ્રાયફ્રૂટ આવશે
ડ્રાય ફ્રૂટ, બરાબર.
ને ધાણા ભાજી ટોપિંગ માટે.
સ્વીટ દહીં આવે ને?
સ્વીટ.
રેડી ને આપણે?
હમ
અચ્છા, દહીં વડા રેડી છે. જલેબી બી તમારી અહીંયા બહુ ચાલે છે એમ ને?
હમ
એની શું પ્રાઇસ છે આપણે?
સિત્તેર રૂપિયા પર પ્લેટ.
સિત્તેર રૂપિયા પર પ્લેટ,
હા, છસો પચાસ રૂપિયા કેજી.
બરાબર છે. આજે બારે કંઈક જોવું જોઈએ, શું ને બારે
પનીર ટીકા રોસ્ટેડ.
એ બનાવી છે આપણે?
હા,
જલેબી ડેઈલી મળે કે ડેઈલી મળે?
ડેઈલી ડેઈલી સવારે આઠ થી અગિયાર મળશે અને સાંજના પાંચ વાગ્યાથી લઈ અને દસ વાગ્યા સુધી.
હા હા, બરાબર. તો bhajiya સિવાય તમારું બધું ઘણું વખણાય છે એવું?
હમ બધું ફેમસ છે.
હમ સ્ટાર્ટિંગ bhajiya થી કર્યું હોય છે ને, પછી બધું ધીમે ધીમે.
સ્ટાર્ટિંગ bhajiya થી હો. હા
વરસાદ આવે જોરદાર કા અત્યારે?
હા,
સાચી વાત, બધાને bhajiya ખાવાની અત્યારે મજા આવે. હવે તમારી સીઝન આવી એમ ને હવે તો ભજીયાની.
સીઝન ચાલુ થઈ ગયો અત્યારે અમારે. ભજીયાની સાથે સાથે અમારી યુનિક આઈટમ છે.
હમ
પૂરા રાજકોટમાં તમને ક્યાંય જોવા નહીં મળે.
એમ.
ઘીમાં ફ્રાય કરી અને પછી ચાસણીમાં ડીપ કરવાની.
ચાસણીમાં સ્વીટ કરવા માટે ને
હા.
થઈ ગઈ જલેબી રેડી ને?
હમ
અહીંયા આપણે જલેબી કેવી રીતે ડીશ થી આપી કે કઈ રીતે આપી?
વજન ઉપર પર પ્લેટ સો ગ્રામ, સિત્તેર રૂપિયાની પ્લેટ.
વજન ઉપર સિત્તેર રૂપિયાની સો ગ્રામ. કેટલા પીસ આવે સિત્તેર રૂપિયા?
એમાં સત્તર થી અઢાર પીસ આવશે.
સત્તર થી અઢાર પીસ આવે સો ગ્રામમાં.
હમ
આ સો ગ્રામ છે,
આ સો ગ્રામ છે.
આ સો ગ્રામ સિત્તેર રૂપિયાની.
હમ હમ.
જોઈ શકો છો તમે, ચારેય બાજુ એટલી ભીડ છે. બારે લાઈન જોઈ શકો છો, કેટલી લાઈન છે બાર.